શિયાળાની ઠંડીમાં બધાને ભાવે તેવા 3 in 1 ભજીયાની રેસીપી આજે હું અહીંયા તમારી માટે લઈને આવી છું. એકદમ હેલ્ધી ભજીયા છે અને બધાને ભાવે તેવા છે. આ ભજીયા 3 in 1 કઈ રીતે છે એ તો તમે આગળ વીડિયો જોશો એટલે તમને સમજાઈ જશે, પણ ખૂબ જ ટેસ્ટી બને છે. મેં જ્યારે મારા ઘરમાં બનાવ્યા ને ત્યારે બધાને તે ખૂબ જ પસંદ આવ્યા. તો ફ્રેન્ડ્સ, આ ભજીયાની રેસીપી એક વખત ટ્રાય કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો અને આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો, જેથી કરીને આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન તમારી પાસે સૌથી પહેલાં પહોંચી જાય. હવે ફ્રેન્ડ્સ, અહીંયા મેં આ રીતે એક મોટી સાઇઝનું બટેકું લઈ લીધું છે. જો મીડિયમ સાઇઝના હોય તો બે પણ લઈ શકાય, પણ આ એકદમ મોટું બટેકું હતું એટલે મેં એક જ લીધું છે. અને આને આપણે કટ કરવાનું છે. જે રીતે આપણે ફિંગર્સ કટ કરીએ ને એ રીતે આપણે તેને કટ કરવાનું છે. તો અહીંયા જો બટેકાને અડધો ભાગ કર્યા બાદ મેં તેના 3 ભાગ કર્યા. ટોટલ 6 ભાગમાં આ બટેકાને મેં આ રીતે કટ કરી લીધું છે. હવે અહીંયા જો ફિંગર ચિપ્સનું મશીન હોય તમારી પાસે તો તમે તેનાથી પણ કરી શકો છો, પણ આ રીતે હાથથી કટ કરીએ તો થોડીક જાડી સ્લાઇસ કટ થાય છે અને આ ભજીયા માટે આ રીતે થોડીક જાડી સ્લાઇસની જરૂર છે. તો ફ્રેન્ડ્સ, જો એકદમ આ રીતે જેમ ફિંગર્સ હોય ને એ રીતે મેં તેને કટ કરી લીધા છે. અહીંયા જો આ રીતે બધી ફિંગર્સ કટ થઈ ગઈ છે અને 2થી 3 વખત પાણીથી સારી રીતે ધોઈ લેવાનું અને ત્યારબાદ આમાં જે પાણી છે એ બધું પાણી આપણે કાઢી લઈશું. હવે ત્યારબાદ આ ફિંગર્સમાં આપણે થોડુંક મીઠું ઉમેરવાનું છે. આ રીતે અડધી ચમચી જેટલું મીઠું હું તેમાં ઉમેરું છું અને સારી રીતે હું તેને મિક્સ પણ કરી લઉં છું. તો તમે જુઓ, આ રીતે મેં તેને મિક્સ કરી લીધું છે અને હવે આપણે એક ચાયણીમાં તેને મૂકી દઈએ. તમારી પાસે સ્ટીમર પ્લેટ હોય તો તમે તેમાં પણ તેને સ્ટીમ કરી શકો છો. અત્યારે આને આપણે સ્ટીમ કરવાનું છે એટલે મેં આ રીતે ચાયણામાં મૂક્યું છે અને કઢાઈમાં મેં પાણી પહેલેથી ગરમ કરવા માટે મૂકી દીધું હતું, તેમાં આ ચાયણું મૂકી ઢાંકી દઈશું અને આને આપણે 50% સુધી કૂક કરવાનું છે. 100% બફાઈ જાય એટલા કૂક નથી કરવાના, 50% કૂક થાય ત્યાં સુધી જ આપણે તેને સ્ટીમ કરવાનું છે અને ગેસને બંધ કરી આને આપણે બહાર કાઢીશું. આ ફિંગર્સને આપણે જો વધારે પડતા કૂક કરી લઈશું તો ભજીયા તળવામાં મજા નહીં આવે, એટલે 50% સુધી તેને કૂક કરી અને થાળીમાં આ રીતે કાઢી આપણે તેને ઠંડી થવા દેવાની છે. પંખા નીચે તમે ઠંડી કરવા માટે મૂકી શકો છો જો તમારી પાસે ટાઈમ હોય તો, અને ના હોય તો તમે તેને ફ્રીઝરમાં 15 મિનિટ માટે મૂકશો તો પણ એ ફટાફટ ઠંડી થઈ જશે. હવે ફ્રેન્ડ્સ, ભજીયા માટેનું આપણે અહીંયા એક બેટર તૈયાર કરી લઈએ. તો તેના માટે મેં 2 ડુંગળી લીધી અને તેને આ રીતે લાંબી સ્લાઇસમાં સમારીને લીધી છે. ત્યારબાદ મેં અહીંયા 2 લીલા મરચાં લીધા છે અને આ રીતે ઝીણા સમારીને લીધા છે. તમે ઈચ્છો તો લાંબી ચીરી સમારીને પણ તમે આમાં ઉમેરી શકો છો. ત્યારબાદ મેં અહીંયા આ રીતે એક બાઉલ ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી લીધા છે. 1 કપ હું તેની અંદર બેસન એડ કરું છું.
આ ભજીયા થોડા ક્રિસ્પી થાય તે માટે તેની અંદર 1/4 કપ જેટલો હું ચોખાનો લોટ એડ કરું છું. ચોખાનો લોટ ઉમેરવાથી ભજીયા ઠંડા થઈ ગયા બાદ પણ ક્રિસ્પી રહે છે. 1 ચમચી આખા સૂકા ધાણાને અધકચરા વાટીને ઉમેરી રહી છું. જો તમારી પાસે આ ધાણા ના હોય તો અડધી ચમચી ધાણા પાવડર પણ ઉમેરી શકાય છે. અડધી ચમચી હું તેની અંદર દાડમના દાણા ઉમેરું છું. આ ડ્રાય દાડમના દાણા છે અને ખટાશ માટે મેં ઉમેર્યા છે. જો તમારી પાસે એ ના હોય તો તમે આમચૂર પાવડર અથવા લીંબુનો રસ ઉમેરી શકો છો. ત્યારબાદ અડધી ચમચી આખું જીરું ઉમેરવાનું છે. 5 ચમચી તેની અંદર હું હળદર પાવડર એડ કરું છું અને 1 ચમચી ધાણા જીરું પાવડર ઉમેરું છું. ત્યારબાદ અડધી ચમચી લાલ મરચાંનો પાવડર ઉમેરું છું. તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે મરચું મીઠું ઉમેરવાનું રહેશે. અડધી ચમચી હું તેમાં રેડ ચીલી ફ્લેક્સ પણ એડ કરું છું અને સ્વાદ પ્રમાણે આ રીતે એક નાની ચમચી જેટલું મીઠું ઉમેરવાનું છે. ડુંગળી ભજીયાનો મસાલો તો તૈયાર થઈ ગયો. આમાં હું અત્યારે અડધી વાટકી ઝીણી સમારેલી મેથી પણ એડ કરું છું. ફ્રેશ મેથી છે એટલે આ ભજીયા જે છે એ 3 in 1 થઈ જશે. ડુંગળીના ભજીયા, મેથીના ભજીયા પ્લસ પોટેટો ફિંગર્સ આપણે તેમાં આગળ ઉમેરવાની છે, એટલે 3 in 1 ભજીયાનો ટેસ્ટ આવશે. આ ભજીયા બહુ જ સ્વાદિષ્ટ બને છે. અત્યારે આ મિશ્રણમાં પાણી ઉમેરી આપણે ભજીયાનું બેટર તૈયાર કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ વિડીયો તમે ક્યાંથી જોઈ રહ્યા છો, તમારા ગામનું નામ, તમારું નામ કોમેન્ટ સેક્શનમાં લખજો, એટલે મને ખબર પડે કે મારા વ્યૂઅર્સ કોણ છે, ક્યાંથી મારી ચેનલને રેગ્યુલરલી જોતા રહે છે. તો અહીંયા મને જરૂર લાગે છે એટલે હું તેમાં 4 ટેબલસ્પૂન જેટલું બેસન બીજું એડ કરી રહી છું અને પાણી ઉમેરી તેને પણ હું બરાબર મિક્સ કરી લઉં છું. બેસન ઓછું હતું, મસાલો વધારે મને લાગી રહ્યો હતો એટલે મેં આ પ્રોસેસ કરી છે. અને તમે જુઓ, આ રીતે ભજીયાનું બેટર જે છે એ તૈયાર થઈ જશે. જો લોટ ઓછો અને મસાલો વધારે હશે, ડુંગળી, ધાણા, મેથી વધારે હશે તો એ પછી ફિંગર્સમાં ચોંટશે નહીં. ભજીયાનું બેટર આ રીતે તૈયાર થાય એટલે તેમાં 1 ચપટી જેટલા ખાવાના સોડા ઉમેરવાના છે અને તેની ઉપર આપણે 1 ચમચી ગરમ કરેલું તેલ ઉમેરી લઈશું અને તેને આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. ભજીયાના બેટરમાં ખાવાનો સોડા અને ગરમ તેલ ત્યારે જ ઉમેરવાના જ્યારે તમારે ભજીયા ફ્રાય કરવાના હોય, એ સમયે તમારે ઉમેરવાના. બેટર બાકી તમે અડધી કલાક પહેલાં, કલાક પહેલાં બનાવીને રાખી શકો છો, 2 કલાક પહેલાં પણ બનાવીને રાખી શકો છો. હું અત્યારે ભજીયા તળવા જઈ રહી છું એટલે જ મેં અત્યારે બેકિંગ સોડા ઉમેરી લીધા છે. આપણી જે આ ફિંગર છે એને મેં ફ્રીઝરમાં સેટ કરવા માટે મૂકી હતી, તે એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે અને આ ફિંગર્સની ઉપર આપણે આ ભજીયાનું બેટર આ રીતે કોટ કરવાનું છે અને હવે આ ભજીયાને આપણે તેલમાં ઉમેરી લઈએ. તો ફ્રેન્ડ્સ, ફિંગર્સને આપણે આ રીતે બેટરમાં ડીપ કરીશું. બેટરને આપણે ચારે બાજુ કોટ કરી લઈએ અને પછી આપણે તેને આ રીતે તેલમાં ઉમેરી લઈએ.
ફ્રેન્ડ્સ, તમે કઈ કઈ નવી નવી સ્ટાઇલથી ઘરે ભજીયા બનાવો છો મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. ભજીયા ખાવાની તો ખૂબ જ મજા આવતી હોય છે. શિયાળો હોય કે ચોમાસું, ભજીયા તો બધાને ખૂબ જ ભાવતા હોય છે. મેથીના ગોટા ખાસ કરીને શિયાળામાં બનાવવામાં આવતા હોય છે. મારી ચેનલ પર મેં તેનો વિડીયો પહેલેથી જ પોસ્ટ કરેલો છે અને તમે ત્યાં જઈને ચેક કરી શકો છો. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ. આ ભજીયાને આપણે મીડિયમ ફ્લેમ ઉપર ફ્રાય કરવાના છે. જો તમે ફૂલ ફ્લેમ ઉપર ફ્રાય કરશો તો ઉપરથી ફટાફટ લાલ થઈ જશે, અંદરથી કાચા રહી જશે. અને જો તમે બિલકુલ ધીમા તાપે ફ્રાય કરશો તો એ ખૂબ જ ઓઇલી બનશે. એટલે મીડિયમ ફ્લેમ ઉપર તેને ફ્રાય કરવાના અને વચ્ચે વચ્ચે તેને ચલાવતા રહેવાનું, જેથી કરીને બધી બાજુએથી તે એક સરખા ફ્રાય થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આ રીતે ભજીયાની એક બેચ ફ્રાય થઈ ગઈ છે અને આપણે તેને કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે ભજીયાનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. એકદમ પરફેક્ટ ગોલ્ડન બ્રાઉન કલરના આપણા આ ભજીયા તૈયાર થયા છે. ગરમા ગરમ આ ભજીયાને આપણે એક પ્લેટમાં લઈ લઈએ. બાકીના ભજીયા પણ આપણે સેમ એ જ રીતે તેલમાં મીડિયમ ફ્લેમ પર ફ્રાય કરવાના છે. ફ્રેન્ડ્સ, તમારી માટે આટલી બધી મહેનત કરીએ છીએ, તમે લોકો ફ્રીમાં આ વિડીયો જોવો છો તો બીજું કંઈ નહીં, વિડીયોને એક લાઇક ચોક્કસથી આપી દેજો. જ્યારે પણ તમે વિડીયોને લાઇક આપો છો ને ત્યારે દર વખતે તમારી માટે ઇનોવેટિવ રેસીપી લાવવાનો અમારો પ્રોત્સાહન ઘણો વધતો હોય છે. તો અહીંયા બીજી બેચ પણ એકદમ સરસ તમે જો ફ્રાય થઈ ગઈ છે, તેને પણ હું બહાર કાઢી લઉં છું. આ ભજીયા બહુ જ ટેસ્ટી બને છે, એટલે એક વખત ટ્રાય ચોક્કસથી કરજો અને તમારા અનુભવ મારી સાથે કોમેન્ટ સેક્શનમાં શેર કરજો. ગરમા ગરમ આ ભજીયાને લીલી ચટણી કે ટોમેટો કેચઅપ સાથે આપણે સર્વ કરીશું. આ ભજીયાની ઉપર આ રીતે હું થોડોક ચાટ મસાલો સ્પ્રિંકલ કરી લઉં છું અને થોડાક લીલા ધાણાથી તેને ગાર્નિશ કરી લઉં છું. તો ફ્રેન્ડ્સ, કેવી લાગી આ ભજીયાની રેસીપી મને કોમેન્ટ સેક્શનમાં લખીને જણાવજો. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલી મેમ્બર સાથે આ વિડીયોને શેર કરજો. આવા બીજા નવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પ્રેસ કરી ઓલ નોટિફિકેશન પ્રેસ કરજો. ફરીથી મળીશું એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી તમને બધાને મારા જય શ્રી કૃષ્ણ.